બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના આસારાવાસ ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા 5 મહિનાથી શિક્ષકોની ઘટ હોવાથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ રહ્યું છે, જેના કારણે વાલીઓમાં રોષ ફેલાયો છે.
શાળામાં બાળવાટિકાથી ધોરણ 8 સુધીના કુલ 349 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ શાળામાં 9 શિક્ષકોની ઘટ છે. હાલમાં માત્ર 5 શિક્ષકો જ શાળામાં કાર્યરત છે, જેમાં એક કાયમી શિક્ષકનો સમાવેશ થાય છે. તેમનો પણ બદલીનો ઓર્ડર થયો છે. બાકીના 4 જ્ઞાન સહાયક શિક્ષકો છે અને એક શિક્ષિકા પ્રસૂતિ રજા ઉપર છે. એક શિક્ષકની વહીવટી અને અન્ય શાળાના કામમાં વ્યસ્ત હોવાથી માત્ર 4 શિક્ષકો જ વિદ્યાર્થીઓને ભણાવે છે. વાલીઓનું કહેવું છે કે 4 શિક્ષકો બાળવાટિકાથી ધોરણ 8 સુધીના 349 વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવી શકે? આના લીધે વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. વાલીઓએ આ અંગે પ્રાથમિક શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપ્યું છે અને 10 દિવસમાં પૂરતા શિક્ષકોની નિમણૂક કરવાની માંગણી કરી છે. જો માંગણી પૂરી નહીં થાય તો શાળાને તાળાબંધ કરવાની ચીમકી આપવામાં આવી છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સંખ્યાની વાત કરીએ તો બાળવાટિકામાં 24, ધોરણ 1માં 26, ધોરણ 2માં 9, ધોરણ 3માં 39, ધોરણ 4માં 39, ધોરણ 5માં 26, ધોરણ 6માં 61, ધોરણ 7માં 76 અને ધોરણ 8માં 53 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. જો 10 દિવસમાં પૂરતા શિક્ષકોની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો શાળાને કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ વિભાગને રહેશે.